ફતેગંજ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. યુવતીને બળજબરીપૂર્વક અટકાયત કરી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર વડોદરામાં આવેલ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી કે જેમાં જણાવવામાં આવ્યું હતું કે આરોપી મિરેન કિશેન નામના વ્યક્તિએ યુવતી સાથે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધીને તેને અપશબ્દો બોલ્યા હતા. સાથે જ તેની સાથે બળજબરી કરી મારી નાખવાની ધમકી પણ આપી હતી. મહત્વનું છે કે દુષ્કર્મનો ભોગ બનનારી યુવતી શહેર પોલીસમાં ફરજ બજાવતા મહિલા પોલીસ અધિકારીની સંબંધી છે, પરંતુ મિરેન કિશન આર્મીમાં હોવાની ચર્ચા હોવાથી સમગ્ર મામલો ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો કે જેથી સમગ્ર મામલો ફતેગંજ પોલીસ મથકે પહોંચ્યો હતો. હાલ સમગ્ર મામલે ફતેગંજ પોલીસ સ્ટેશન તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળેલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.